તમે જે પલટી પ્લાવ જોઈ રહ્યા છો, એટલે કે ફાંગા જોઈ રહ્યા છો, વેચવાના છે. વિડીયોની અંદર ટોટલ ડિટેલ આપી જ દઈશ, તો ફાંગા વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરી લેજો. વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ફાંગા જોઈ રહ્યા છો, એટલે કે પલટી પ્લાવ નરેનભાઈને વેચવાના છે. સાવ ઓછા વાપરેલા છે, માત્ર 50 વીઘાની અંદર જ ચલાવેલા છે. સાવ નવા ફાંગા, 50 વીઘાની અંદર ચલાવેલા. અને વજનની વાત કરું, 24 મણનો વજન છે અને ખોડિયાર ધારીની બનાવટ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. સાવ નવા જ ફાંગા છે, સાવ ઓછા ફરેલા. રૂબરૂ સ્થળ પર જઈ ફાંગા રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં નરેનભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ફાંગા લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ફાંગા વેચાઈ જશે, તમારે રૂબરૂ ખોટો ધક્કો થશે. 50 વીઘામાં માત્ર ચાલેલા અને 24 મણનો વજન, ખોડિયાર ધારીની બનાવટ. અને કિંમતની વાત કરું, માત્ર 51,000ની અંદર વેચવાના છે. 51,000 કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ફાંગા ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફાંગા તમને જિલ્લો ભાવનગર અને વલભીપુર ગામે જોવા મળશે. તમારે ફાંગા લેવાના હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નરેનભાઈ નામ 88668વાળા નંબર પર ફોન કરી આ ફાંગા લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.